દહેજ પોલીસે હત્યાના ગુનામાં 6 માસથી ફરાર આરોપીની છત્તીસગઢમાંથી ફરી ધરપકડ કરી હતી. ભેંસલી ગામની સીમમાં આવેલા મોડર્ન કંપની ખુલ્લી જગ્યામાં ડામર અને રોડની બાજુમાં સુપરવાઇઝરની હત્યા કરાઈ હતી. દહેજ પોલીસની ટીમ રાયગઢ ખાતેથી આરોપીને ધરપકડ કરી હતી. વર્ષ 2024 ભરૂચના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામની સીમ આવેલ મોર્ડન કંપનીની ખુલ્લી જગ્યામાં ડામર રોડની બાજુમાં આર્યા રોડ લાઇન્સમાં દહેજના સુપરવાઇઝર દિલીપ કુમાર ઉર્ફ દીપક ભગવત શરણ પટેરિયાની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે અગાઉ બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ ગુનાનો વધુ એક આરોપી શાહનવાજ ઉર્ફ ખુરશીદ ઉર્ફ સાહિલ હાલમાં છત્તીસગઢ રાજ્યના રાયગઢ વિસ્તાર ખાતે ટ્રક ડ્રાઇવિંગ કરતો હોવાની માહિતી મળતા દહેજ પોલીસની ટીમ રાયગઢ ખાતે રવાના કરાઈ હતી, જ્યાંથી આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.